નમસ્કાર મિત્રો, તો આજે આપણે તમને આવનારી એક્ઝામમાં ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ તમને એમપીએસડબલ્યુ એફએસડબલ્યુમાં ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો છે. તો વિડીયો મિત્રો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ આવનારી એક્ઝામમાં ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 2, કુષ્ઠ રોગ કયા બેક્ટેરિયાથી થાય છે? તો મિત્રો, કુષ્ઠ રોગ એ એમ લેપ્રી બેક્ટેરિયાના કારણે થાય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. વિટામિન B6નું વૈજ્ઞાનિક નામ તમને મિત્રો પૂછવામાં આવ્યું છે. તો મિત્રો, વિટામિન B6ને પાયરીઓક્સિન, ખાસ મિત્રો પાયરીઓક્સિન કહેવામાં આવે છે અથવા તો ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 4 જોઈએ. વિટામિન ડીનું વૈજ્ઞાનિક નામ? તો મિત્રો, કેલ્સીફેરોલ વિટામિન ડીનું વૈજ્ઞાનિક નામ. પ્રશ્ન નંબર 5, વિટામિનની શોધ કોણે કરી હતી? તો જવાબ આવશે મિત્રો, કાસ્મિન ફંક દ્વારા વિટામિનની શોધ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 6 જોઈએ. કયા વિટામિન આપણા શરીરમાં બને છે? તો મિત્રો, ખાસ વેરી મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન પૂછાય શકે મિત્રો. કઈ રીતે? તો નીચેનામાંથી કયા વિટામિન આપણા શરીરમાં બને છે? તો તમને મિત્રો અલગ અલગ ઓપ્શન આપેલા હોય છે. તો મિત્રો, ખાસ તમારે યાદ રાખવાનું છે વિટામિન ડી અને વિટામિન કે જે આપણા શરીરમાં જ બને છે. વિટામિન ડી અને વિટામિન કે ખાસ. પ્રશ્ન નંબર 7, કયું વિટામિન વધારે માત્રામાં લેવાથી ત્વચા તમારી ખરબચડી થઈ જાય છે? તો મિત્રો, વિટામિન એ નું જો વધારે પ્રમાણ લેવામાં આવે તો શરીરની ત્વચા ખરબચડી થઈ જાય છે, એટલે કે વિટામિન એ વધારે પ્રમાણમાં લેવામાં આવે તો. પ્રશ્ન નંબર 8 જોઈએ. કયા વિટામિનને બ્યુટી વિટામિન તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, વિટામિન ઈ જે બ્યુટી વિટામિન તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, કયા વિટામિનને ફ્રેશ ફૂડ વિટામિન કહે છે? તો મિત્રો, વિટામિન સીને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10 જોઈએ. ચામડીની નીચે આવેલા હાઇડ્રોકોલેસ્ટ્રોલ નામના પડ પર સૂર્યપ્રકાશ પડવાથી કયું વિટામિન બને છે? મિત્રો, ખાસ હાઇડ્રોકોલેસ્ટ્રોલ નામના પડ પર સૂર્યપ્રકાશ પડવાથી વિટામિન ડી બને છે, ખાસ વિટામિન ડી.
પ્રશ્ન નંબર 11 જોઈએ, કયા વિટામિન જે પાણી દ્રાવ્ય છે? તો મિત્રો, વિટામિન બી અને સી જે પાણી દ્રાવ્ય છે. બાકીના મિત્રો ફેટ સોલ્યુબલ વિટામિન છે. પ્રશ્ન નંબર 12 જોઈએ, મેલેરિયાના વાહકો કયા છે? તો મિત્રો, એનાફેલિસ માદા મચ્છર જે મેલેરિયાના વાહકો તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, કેન્સરના પ્રકારો. તો મિત્રો, સાર્કોમા, લ્યુકેમિયા, મિત્રો 4 પ્રકાર આવે કેન્સરના, ખાસ આપણે બે મુખ્ય લીધા છે. પ્રશ્ન નંબર 14, સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો મિત્રો, ગુરુ, ખાસ ગુરુ. પ્રશ્ન નંબર 15 જોઈએ, વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 16, ન્યુમોનિયા શેના દ્વારા ફેલાતો રોગ છે? તો મિત્રો, હવા દ્વારા ન્યુમોનિયા ફેલાય છે. પ્રશ્ન નંબર 17 જોઈએ, વિડાલ ટેસ્ટ. તો મિત્રો, ટાઇફોઇડ. પ્રશ્ન નંબર 18, લોહ તત્વ સૌથી વધુ શેમાંથી મળે છે? તો મિત્રો, પાલકની ભાજીમાંથી લોહ તત્વ સૌથી વધારે મળે છે. પ્રશ્ન નંબર 19 જોઈએ, પોલિયો શેનાથી થતો રોગ છે? તો મિત્રો, પોલિયો વાયરસ દ્વારા થતો રોગ છે. પ્રશ્ન નંબર 20, ગાજરમાંથી કયું વિટામિન મળે છે? તો મિત્રો, વિટામિન એ જે ગાજરમાંથી મળે છે. મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ પણ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને અવનવી માહિતી ભરતીને લગતી અથવા તો કોઈ પણ પ્રશ્ન હશે તો મિત્રો તમને ટેલિગ્રામ ચેનલમાં મળતા રહેશે તેના આન્સર. મિત્રો, તો પ્રશ્ન નંબર 21, ડેન્ગ્યુ તાવ શેના વડે ફેલાય છે? તો મિત્રો, ડેન્ગ્યુ તાવ જે મચ્છર દ્વારા ફેલાય છે. તો મિત્રો, કયું મચ્છર એવો પ્રશ્ન પૂછવામાં આવે તો કયું? તો મિત્રો, એડિસ. પ્રશ્ન નંબર 22 જોઈએ, કોલેરા શેના વડે થાય છે? તો મિત્રો, કોલેરા બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. પ્રશ્ન નંબર 23, ચરબી દ્રાવ્ય વિટામિન. તો મિત્રો, વિટામિન ડી, ઈ અને કે જે ચરબી દ્રાવ્ય છે અને પાણી દ્રાવ્ય પૂછવામાં આવે તો બી અને સી. પ્રશ્ન નંબર 24, હાથના દરેક પંજામાં કેટલા હાડકાં આવેલા હોય છે? તો મિત્રો, 19 આવેલા હોય છે. પ્રશ્ન નંબર 25 જોઈએ, કયા તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે? તો મિત્રો, 4 સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે. પ્રશ્ન નંબર 26, સમુદ્રની ઊંડાઈ માપવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ફેધોમીટરનો ઉપયોગ થાય છે સમુદ્રની ઊંડાઈ માપવા માટે. ખાસ સમુદ્રની ઊંડાઈ માપવા માટે ફેધોમીટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 27 જોઈએ, કયા રોગનું વિશિષ્ટ લક્ષણ? ખાસ મિત્રો, વિશિષ્ટ લક્ષણ પાણીનો ભય, તો મિત્રો હડકવા. પ્રશ્ન નંબર 28, ડિપ્થેરિયા શેના વડે થતો રોગ છે? તો મિત્રો, કોર્ની બેક્ટેરિયમ દ્વારા થતો રોગ છે ડિપ્થેરિયા. પ્રશ્ન નંબર 29 જોઈએ, શીતળાની રસી સૌપ્રથમ કોણે શોધી? તો મિત્રો, એડવર્ડ જેનર દ્વારા શોધવામાં આવી હતી શીતળાની રસી. પ્રશ્ન નંબર 30, વિશ્વ મેલેરિયા દિન ક્યારે આવે છે? મિત્રો, 25 એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિન આવે છે. ખાસ વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન, વિશ્વ મેલેરિયા દિન 25 એપ્રિલ. પ્રશ્ન નંબર 31 જોઈએ, બ્લડ ગ્રુપની શોધ કોણે કરી? તો મિત્રો, બ્લડ ગ્રુપની શોધ કાર્લ લેન્ડસ્ટીનર દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 32, હિમોફિલિયા રોગ શેના સાથે સંકળાયેલો છે? તો મિત્રો, રુધિર સાથે સંકળાયેલો છે હિમોફિલિયા રોગ. ખાસ યાદ રાખજો, હિમોફિલિયા રોગ રુધિર સાથે સંકળાયેલો છે. પ્રશ્ન નંબર 33, જીવાણુની શોધ કોણે કરી? તો મિત્રો, જીવાણુની શોધ એન્ટોની વોન લ્યુવેન હોક દ્વારા કરવામાં આવી. પ્રશ્ન નંબર 34, રુધિરનું દબાણ માપવા કઈ ધમની ઉપયોગી છે? તો મિત્રો, રુધિરનું દબાણ માપવા માટે બ્રેકિયલ ધમની ઉપયોગી છે. પ્રશ્ન નંબર 35 જોઈએ, સામાન્ય વ્યક્તિનું રુધિર દબાણ કેટલું હોય છે? મિત્રો, સામાન્ય વ્યક્તિનું રુધિરનું દબાણ 80થી 120 mm જ હોય છે. પ્રશ્ન નંબર 36, કોને શરીરની રાસાયણિક ફેક્ટરી કહે છે? તો મિત્રો, શરીરની રાસાયણિક ફેક્ટરી તરીકે યકૃતને ઓળખવામાં આવે છે. ખાસ પ્રશ્ન નંબર 37 જોઈએ કે લોહીનો પીએચ કેટલો હોય છે? તો મિત્રો, 7.4. પ્રશ્ન નંબર 38, ઇસરોનું વડું મથક ક્યાં આવેલું છે? બેંગલુરુમાં. મિત્રો, ખાસ બેંગલુરુમાં આવેલું છે. પ્રશ્ન નંબર 39 જોઈએ, તાજા જન્મેલા બાળકના મગજનું વજન કેટલું હોય છે? મિત્રો, 300થી 350 ગ્રામ હોય છે. પ્રશ્ન નંબર 40, કયા રોગને શાહી રોગ કહેવામાં આવે છે? મિત્રો, વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન, શાહી રોગ તરીકે, તો મિત્રો જવાબ આવશે હિમોફિલિયા. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? જો પ્રશ્નો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દો અને વધારે વધારે તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દો. અને જો તમારે કોઈ પણ માહિતી ભરતીને લગતી મેળવતા રહેવું હોય તો મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. જય હિન્દ મિત્રો.